શહેરી વિકાસના વીસ વર્ષ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ મહાનગરોની અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે અનેક વિકાસના કામો માટે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા પૂર્વ રાજ્યમંત્રી શ્રી બ્રિજેશભાઈ કમિશનર શ્રી સૌ લોકોની ઉપસ્થિતિમાં અને આજે એકસાથે અઠ્યાવીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના આજે જાહેરાત થઈ છે કામોની એની સાથે સાથે જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે એકસો ને એંસી કરોડનું બજેટ હતું આજે મને જણાવતા આનંદ થાય છે મહાનગરપાલિકા બન્યા પછી ચાલુ વર્ષનું સાતસો ત્રેપન ત્રાસી કરોડ રૂપિયાનું બજેટ મોરબી મહાનગરને ફાળવવામાં આવ્યું છે જે પ્રમાણે હમણાં જ શ્રી દ્વારા મોરબીનો મહાનગરનો એક્શન પ્લાન્ટ જે પ્રમાણે હમણાં અહીંયાથી નિહાળવામાં આવ્યો જોવામાં આવ્યો આગામી સમયમાં મોરબી મહાનગરની જે પણ ખૂડતી કડીઓ છે જે પણ જરૂરિયાતો છે વિકાસની ખૂડતી કડીઓ હોય તે પ્રમાણે એક અદ્ભુત એક રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે મોરબીને શુદ્ધ પીવાનું પાણી મળે સો કરોડ રૂપિયાના ખર્ચે એક યોજના બનાવવામાં આવી છે ડ્રેનેજ હોય બ્યુટીફિકેશન હોય બાગ બગીચા હોય આંગણવાડી હોય આરોગ્ય માટેની સુવિધા હોય સ્વચ્છતા માટેના જે પણ આગામી સમયની અંદર કાર્ય કરવાનું હોય આવા અલગ અલગ પ્રકારના કાર્ય કાર્યોના માધ્યમથી આજે જે પ્રમાણે બજેટ મળ્યું છે એના કાર્યો કરવામાં આવશે અને બે હજાર છવ્વીસ સત્યાવીસના માર્ચ પછીના બજેટની અંદર પણ એનો સમાવેશ કરવામાં આવશે એટલે કે આગામી સમયની અંદર મોરબીના વિકાસની આ શરૂઆત થઈ છે અને જે પ્રમાણે અહીંયા કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે અહીંયા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે હું મોરબીના સૌ લોકોને જનતાને વિશ્વાસ અપાવું છું કે જે પ્રકારે આજે શરૂઆત થઈ છે અને આવનાર સમયની અંદર પણ જ્યારે આ કાર્યો થશે ત્યારે અન્ય જે આપણા ગુજરાતના શહેરો છે એની સરખામણીમાં આપણું જે મોરબી જે શહેર છે એનો પણ સમાવેશ થશે હું તંત્ર અને કમિશનર શ્રી અને આખી મહાનગરના સૌ આપણા તંત્રના સૌ લોકોને પણ અભિનંદન આપું છું આપણા ધારાસભ્યશ્રી અન્ય ધારાસભ્યશ્રીઓ સાંસદશ્રીઓ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું કે તેમણે મોરબીને આજે આટલી મોટી જે ભેટ આપી છે એના વિકાસના કામોના આજે આપણે અહીંયા ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અને જલ મંત્રી શ્રી કેન્દ્ર સરકાર આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં કેચ દર રેનના જે કાર્યક્રમો સમગ્ર દેશની અંદર ચાલી રહ્યા છે ગુજરાતની અંદર પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેમણે પણ બધા જ ધારાસભ્યશ્રીઓ પચાસ લાખ રૂપિયા આ કાર્યની અંદર એ કેદદર રેનની અંદર અને જે વરસાદી પાણી છે કે જમીનમાં સંગ્રહ થાય એના માટે ઉપયોગમાં લેવામાં આવે જેની પણ જાહેરાત થઈ છે ત્યારે આઠ પોઈન્ટ આજે એવા હતા કે જ્યાં મોરબીની અંદર પાણી ભરાય છે તો મેં પણ કમિશનર સાહેબને અત્યારે કીધું કે જે મારી ગ્રાન્ટ છે એમાં પચીસ લાખ રૂપિયાના માધ્યમથી આપણે બોરવેલ બનાવીએ અને બોરવેલના માધ્યમથી જે પાણી ભરાય છે એ પાણીને આપણે જમીનમાં ઉતારીએ તો આપણે એક જો પહેલ કરશું અને મોડલ કરશું તો આવનાર સમયની અંદર જે છે કે જ્યાં જ્યાં આ પ્રકારની જે અવ્યવસ્થા થતી હોય તો ત્યાં આપણે એને એક સરસ મજાનું સુંદર આયોજન કરીને પાણીને આપણે જમીનમાં ઉતારી કરીને ત્યાં કોઈ લોકોને અવગઢ ન પડે એ દિશાની અંદર પણ આગળ વધશે મોરબી મહાનગરપાલિકાનું સાત સત્યાસી કરોડનું બજેટ હતું જેની વિષુ ચર્ચા આજે કરવામાં આવી અર્બન ડેવલપમેન્ટ યર બે હજાર પચીસ રાજ્ય સરકારશ્રી દ્વારા મનાવવામાં આવે છે જેના પહેલા જ દિવસે એક એક પચીસે નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં તબદીલ કરવામાં આવી હતી જેમાંથી એક મોરબી મહાનગરપાલિકા પણ હતી એમાં ઘણી બધી ગ્રાન્ટ સરકારશ્રી તરફથી અમને મળેલી છે એ ગ્રાન્ટ અમે કઈ રીતે પ્લાનિંગ કરીએ છીએ કયા કયા પહેલું ઉપર વિચારીએ છીએ વોટર વોટર સપ્લાય હોય વોટર નેટવર્ક હોય ડ્રેનેજ સપ્લાય હોય ડ્રેનેજ નેટવર્ક હોય એ બધાનું કેવી રીતે પ્લાનિંગ થાય સાથે સાથે શહેરના નવા યુએચસી ફાયર સ્ટેશન મળે એ બધાની પ્લાનિંગ અમે કરેલી છે અને આગામી સમયમાં રિઝલ્ટ આપણને જોવા મળશે એ પ્લેનિંગની જે એક ઝલક આજે શહેરના નાગરિકો સાથે શેર કરવામાં આવી છે મુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યા છે જેમાંથી આઠ રોડ્સ છે જે લગભગ અઢાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યા છે અલગ અલગ વિસ્તારોમાં આ રોડ્સ છે અને જેમ વરસાદ પૂરો થશે એક દસ બે હજાર પચીસના પછી ડામરના રોડ્સ અને મોટા કામો એટલે પાંચ કરોડથી વધુના જે કામો છે એના પણ ત્વરિત ટેન્ડર કરીને આ કામો એક્ઝિક્યુટ કરવામાં આવશે